મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા બજાર જેવા ચાર ફ્લેવરના આપણે આજે આઈસ્ક્રીમ બનાવીશું, એ પણ માત્ર એક જ લીટર દૂધમાંથી. તો વીડિયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. તો વિડીયોને એક લાઇક જરૂરથી આપજો. તો અહીં આપણે ચાર ફ્લેવરમાં બનાવીશું: dry fruit flavour, Oreo biscuit flavour, vanilla flavour અને ચોકલેટ ફ્લેવરના ચાર જાતના આપણે આઈસ્ક્રીમ તૈયાર કરીશું. એ પણ માત્ર એક જ લીટર દૂધમાંથી બનીને તૈયાર થઈ જાય છે, જેના માટે આપણે કોઈ પણ જાતના કોર્નફ્લોર, કસ્ટર્ડ પાવડર કે કોઈ પણ જાતના કલર કે એસેન્સનો ઉપયોગ નથી કર્યો. તો વીડિયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને એકદમ બજાર જેવા આઈસ્ક્રીમની રેસીપી બનાવવાની આપણે શરૂઆત કરી દઈએ. અડધો કપ દૂધ લઈ લીધું છે. અહીંયા આપણે કોઈ પણ જાતના કસ્ટર્ડ પાવડર કે કોઈ પણ જાતનો કોર્નફ્લોરનો ઉપયોગ નથી કરવાનો. અહીંયા આપણે બે ચમચી જે ઘઉંનો રોટલીનો લોટ આવે છે એ લઈ લેવાનો છે. એનાથી પણ આપણા આઈસ્ક્રીમનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. કોઈ પણ જાતના કોર્નફ્લોર કે કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ કરવાની પણ જરૂર નહીં પડે. તો એને આપણે દૂધમાં સરસ રીતે મિક્સ કરી દઈશું. ગાંઠો ન રહે એ રીતે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. હવે અહીંયા અમે ગેસ ઉપર મોટી કડાઈમાં એક લીટર દૂધ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો એને આપણે સતત હલાવીને ગરમ કરી લઈશું. અહીંયા આપણે દૂધને સતત હલાવતા રહેવાનું છે, જેથી કરીને ચોટે નહીં અને સરસ રીતે ઉકળી જાય. તો હવે અહીંયા આપણું દૂધ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો એમાં હું એક કપ જેટલી ખાંડ એડ કરી દઈશ. અહીંયા તમને જેટલું ગળ્યું પસંદ હોય એ પ્રમાણે તમે વધારે કે ઓછું કરી શકો છો. દૂધ સરસ રીતે આપણું ઉકળવા લાગે એટલે એમાં આપણે જે આપણા ઘઉંના લોટનું, રોટલીના લોટનું મિશ્રણ બનાવ્યું હતું એ થોડું થોડું એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું, જેથી કરીને ગાંઠો ન પડે. તો થોડું થોડું એડ કરીને આપણે બધું મિશ્રણ ઉમેરી દેવાનું છે. હવે આ દૂધને આપણે પાંચથી સાત મિનિટ માટે સરસ રીતે ઉકાળી લેવાનું છે. ગેસની આંચ અહીંયા મેં મીડિયમ જ રાખી છે. તો અહીંયા સાત મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કે આપણું દૂધ સરસ રીતે ઘાટું થવા લાગ્યું છે. એકદમ આ રીતનું ગાઢું થઈ જાય ત્યાં સુધી આપણે એને સતત હલાવતા રહેવાનું છે. તો હવે આપણે આ દૂધને ઠંડુ કરી લઈશું અને ગેસની આંચ બંધ કરી દેવાની છે. ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે એને આગળની પ્રોસેસ જોઈ લઈશું. તો અહીંયા આપણું દૂધ સરસ રીતે ઠંડુ થઈ ગયું છે. તો મેં આ રીતે એક તપેલીમાં લઈ લીધું છે. તો હવે એને આપણે મિક્સર જારમાં એડ કરીને એકવાર ચર્ન કરી લેવાનું છે, જેથી કરીને એમાં કોઈ પણ લમ્સ કે મલાઈ જામી હોય તો એ સરસ રીતે ચર્ન થઈ જાય. તો હવે એને આપણે મિક્સર જારમાં સરસ રીતે પીસી લેવાનું છે. તો અહીંયા મેં આઈસ્ક્રીમ જમાવવા માટે એક એરટાઈટ ડબ્બો લઈ લીધો છે. તો બધું જ આઈસ્ક્રીમને આપણે ચર્ન કરીને અહીંયા એરટાઈટ ડબ્બામાં ભરી લઈશું. હવે એને આપણે સરસ રીતે પેક કરી દેવાનો છે. તો આ રીતે પ્લાસ્ટિકનું કોઈ પણ કવર કે કાગળ હોય એનાથી આપણે આ રીતે ઢાંકી દઈશું, જેથી કરીને એમાં એર ક્રિસ્ટલ ના બને અને ઉપરથી આપણે એરટાઈટ ઢાંકણ ઢાંકી દઈશું. હવે આ આઈસ્ક્રીમને આપણે ચાર કલાક માટે જામવા દઈશું, જેથી કરીને આપણે ફરીથી એને પીસી શકીએ. તો અહીંયા ચાર કલાક જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે ચેક કરી લઈએ.
અહીંયા આપણો આઈસ્ક્રીમ સરસ રીતે જામી ગયો છે. તો હવે એમાં આપણે ચાર ભાગ કરી દઈશું. અહીંયા હું આ આઈસ્ક્રીમ બેઝમાંથી ચાર ભાતના આઈસ્ક્રીમ બનાવીશ, તો એના હું એક સરખા ચાર ભાગ કરી લઈશ. તમારે જેટલા ફ્લેવર દેવા હોય એ પ્રમાણે તમે એક સરખા ભાગ કરી શકો છો. તો અહીંયા મેં ચાર ભાગ કરી લીધા છે. તો હવે એમાંથી હું એક ભાગ આ રીતે મિક્સર જારમાં એડ કરી દઈશ. અહીંયા આપણો આઈસ્ક્રીમ સરસ રીતે જામી ગયો છે, તો એને સરસ રીતે આ રીતે થોડોક દબાવી દઈશું, જેથી કરીને એને બ્લેન્ડ કરવામાં આસાની રહે. તો અહીંયા હું વેનીલા ફ્લેવર દઈ રહી છું, તો આપણે અહીંયા અડધી ચમચી જેટલું વેનીલા એસેન્સ ઉમેરીશું. અહીંયા વેનીલા આઈસ્ક્રીમ બનાવવા માટે કોઈ પણ આપણે બીજી સામગ્રી ઉમેરવાની જરૂર નથી. તો એને મેં સરસ રીતે ચર્ન કરી લીધું છે. તો એકદમ સ્મૂથ આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે આઈસ્ક્રીમનું. તો હવે એને આપણે એક એરટાઈટ ડબ્બામાં લઈ લઈશું. તમે ચાહો તો આમાં કાજુ બદામ કે પિસ્તા ઉમેરી શકો છો. અહીંયા મેં કોઈ પણ વસ્તુ ઉમેરી નથી, નોર્મલ વેનીલા ફ્લેવર જ રાખ્યો છે. હવે આપણે બીજો ભાગ લઈ લઈશું, એને પણ સરસ રીતે આ રીતે મેશ કરી દઈશું, જેથી કરીને ચર્ન કરવામાં આસાની રહે. હવે આ આઈસ્ક્રીમને આપણે ઓરિયો ફ્લેવરમાં બનાવવાના છીએ, એટલા માટે ત્રણ ઓરિયો બિસ્કિટને આ રીતે ટુકડા કરીને એડ કરી દઈશું. જો તમારી પાસે ઓરિયો બિસ્કિટ અવેલેબલ ન હોય તો તમે કોઈ પણ ચોકલેટ બિસ્કિટ લઈ શકો છો. આ ફ્લેવરના બિસ્કિટથી આઈસ્ક્રીમ બનાવશો તો બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો હવે આપણે એને એકવાર સરસ રીતે મિક્સ કરી દઈશું અને ઉપરથી આપણે થોડા ચોકો ચિપ્સ ઉમેરી દઈશું, જેથી કરીને લુક સરસ લાગે. તો હવે આપણો ઓરિયો બિસ્કિટ આઈસ્ક્રીમ તૈયાર થઈ ગયો છે. હવે આપણે ત્રીજા ફ્લેવરનો આઈસ્ક્રીમ બનાવી લઈએ. તો એના માટે આપણે ત્રીજો ભાગ લઈ લઈશું, એને પણ સરસ રીતે મિક્સર જારમાં પીસી લઈશું અને સરસ રીતે આ રીતે સ્મૂથ બેટર બનાવી લઈશું. અહીંયા આપણે આમાં આપણે ડ્રાયફ્રૂટ ફ્લેવર ઉમેરીશું. તો અહીંયા એક ચમચી કાજુના ટુકડા, એક ચમચી બદામના ટુકડા અને એક ચમચી પિસ્તાના ટુકડા ઉમેરી દઈશ અને સાથે સાથે જ એક ચમચી કલરફુલ તૂટી ફૂટી ઉમેરી દઈશું. અહીંયા આ રીતે કાજુ બદામ અને પિસ્તા અને તૂટી ફૂટી ઉમેરવાથી બાળકોને ખૂબ જ પસંદ આવે છે. તો આ રીતે બધું ઉમેરીને સરસ રીતે મિક્સ કરી દઈશું અને ઉપરથી પણ આપણે પિસ્તા અને તૂટી ફૂટીથી ગાર્નિશ કરી લઈશું. તૂટી ફૂટી ખાસ કરીને બાળકોને ખૂબ જ પસંદ હોય છે, તો આ ફ્લેવર ખાસ કરીને બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો હવે આપણો ડ્રાયફ્રૂટ ફ્લેવરનો આઈસ્ક્રીમ પણ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ચોથા ફ્લેવરનો આઈસ્ક્રીમ તૈયાર કરી લઈએ. તો એ આપણે ચોકલેટ ફ્લેવરનો બનાવીશું. તો અહીંયા મેં બે ચમચી ઓગાળેલી ચોકલેટ લઈ લીધી છે. હવે એને ચોકલેટની સાથે આપણે ચર્ન કરી લઈશું. તો અહીંયા આપણે ચોકલેટ ફ્લેવરનો આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયો છે. તો એને આપણે એક એરટાઈટ ડબ્બામાં લઈ લઈશું અને ઉપરથી આપણે ચોકો ચિપ્સ અને ગ્રેટેડ ચોકલેટથી ગાર્નિશ કરી લઈશું.
આ રીતે ચોકો ચિપ્સ અને ચોકલેટ બાળકોને ખૂબ જ પસંદ આવે છે, તો આ ફ્લેવર પણ બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો હવે અહીંયા આપણે ચારેય જાતના આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયા છે. તો ડ્રાયફ્રૂટ ફ્લેવરનો ice cream, chocolate ice cream, Oreo biscuit ice cream અને નોર્મલ વેનીલા આઈસ્ક્રીમ, ચારેય જાતના આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયા છે. તો એને સરસ રીતે તો એને આપણે પ્લાસ્ટિકના કવરથી પેક કરી લઈશું અને સરસ રીતે ઢાંકણ ઢાંકી દેવાનું છે. હવે આઈસ્ક્રીમને આપણે સાતથી આઠ કલાક માટે ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકી દઈશું. તો આપણો આઈસ્ક્રીમ સાતથી આઠ કલાકમાં બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા મને આઠ કલાક જેટલો સમય થઈ ગયો છે. તો આપણો આઈસ્ક્રીમ બનીને સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તો હવે એને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. તો સૌપ્રથમ આપણે ડ્રાયફ્રૂટ આઈસ્ક્રીમ લઈ લઈશું, ઓરિયો બિસ્કિટ આઈસ્ક્રીમ લઈ લઈશું, ચોકલેટ આઈસ્ક્રીમ અને નોર્મલ વેનીલા આઈસ્ક્રીમ પણ સરસ રીતે આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ચારે આઈસ્ક્રીમને થોડા ગાર્નિશ કરી લઈશું. કાજુ બદામ અને તૂટી ફ્રૂટીથી આપણે ગાર્નિશ કરી લઈશું. વેનીલા ફ્લેવર અને ડ્રાયફ્રૂટ ફ્લેવરને અને ચોકલેટ ફ્લેવર અને ઓરિયો ફ્લેવરના બિસ્કિટના આઈસ્ક્રીમને આપણે ચોકો ચિપ્સથી ગાર્નિશ કરી લઈશું, જેથી કરીને લુક સરસ લાગે અને ખાવાનું મન તરત જ થઈ જાય.
જો તમને મારા ચારેય ફ્લેવરના આઈસ્ક્રીમનો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું આવા જ નવા રેસીપી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.